હાલો મિત્રો, તો અમે હવે નીકળી ગયા છે Ghela Somnath. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન અમે પણ દર્શન કરશું, તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું તમે મિત્રો ભૂલતા નહીં. જોઈ શકો છો, આ અમે નીકળી ગયા છે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા. આ છે એક પવન ચક્કી, જોઈ શકો છો. હાલો મિત્રો, તો આપણે હવે પૂગી ગયા છે Ghela Somnath. તો આ ઘેલા સોમનાથનો મેળો છે, ચકડોળ ને એવું બધું બંધ છે આ વહેલાના કારણે. આ મેળો બપોર પછી ચાલુ થાય છે. તો મેળાની મોજ માણવા માટે એન્ડ સુધી બન્યા રહી ગયો. તો હાલો આપણે જઈએ હવે મંદિર તરફ. સામો દેખાય ઘેલા સોમનાથનો દરવાજો છે. તો હાલો હવે આપણે જઈએ મંદિર તરફ. આ છે ઘેલા સોમનાથનો નજારો, જોઈ શકો છો મિત્રો. આ બે બાજુ છે દુકાનો. જુઓ મિત્રો, આ રીતનું છે ઘેલા સોમનાથમાં. જો આ કોક માણસો દર્શન કરીને નીકળી ગયા છે અને કોક દર્શન કરવા જાય છે. હાલો મિત્રો, તો જઈએ હવે આપણે મંદિર તરફ. તો મંદિરને હજુ આરતીને થોડીક વાર છે, આરતીના સમયને. તો હાલો સોડા પી નાખવી, તમે જોઈ શકો છો. હાલો સોડા પીવા, સોડા પી નાખવી. પછી આ ઉપર એક મંદિર છે, તો અહીંયા દર્શન કરી આવી ઉપર મંદિરે, તો આરતીનો ટાઈમ થઈ જાય. તો મિત્રો સોડા બોડા પી અને ઉપર મંદિરે દર્શન કરવા જાવી. હાલો મિત્રો, સોડા પી નાખી છે, તો આપણે હવે મંદિર તરફ હાલતા થાવી, પગથિયા માંડવી ચડવા. જોઈ શકો છો મિત્રો. જય મહાદેવ, હર હર ભોલે મહાદેવ મહાદેવ. તો હાલો હવળે હવળે ચડવી હવે આપણે. છે 200-300 પગથિયા મંદિરના. મંદિર તો ઉપર શીનું છે એ તો અમને નથી ખબર. આ વિડીયોમાં બન્યા રહી ગયો. મંદિર શીનું છે, કયા માતાજી છે એ આ વિડીયોમાં અમે તમને દેખાડશું. ઉપરથી નીચેનો નજારો કઈ રીતનો આવે છે એ પણ અમે તમને દેખાડશું. હાલો મિત્રો, તો હવે અમે ઉપર મંદિરે પૂગી ગયા છે. તો તમે જોઈ શકો છો અને તમને પણ દેખાડીએ. એક આ રીતનો અહીંયા ધૂણો છે અને આ સામું રહ્યું એ મંદિર છે મીંડળ દેવી માતાજીનું, તમે જોઈ શકો છો મિત્રો. હાલો મિત્રો, તો આપણે હવે દર્શન કરી લેવી મંદિરે માતાજીના.
તો આપણે દર્શન કરી લીધા છે. તમને નીચેનો નજારો પણ અમે દેખાડવી છીએ, તમે જોઈ શકો છો. આ રીતનો નીચેનો નજારો છે, જુઓ મિત્રો. અને આ સામું દેખાય એ ભોળાનાથનું મંદિર છે, જોઈ શકો છો. એ મંદિરના તમને હમણે અમે દર્શન કરાવી. જોઈ શકો છો મિત્રો, આ રીતનો અહીંથી નજારો આવે છે. અને આ સામારિયા પગથિયા છે નીચે ઉતરવાના. તો આ વિડીયોને લાઈક કરી નાખજો અને શેર કરજો, જેથી કરીને બીજા માણસ પાસે પૂગે અને એ પણ મહાદેવના દર્શન કરી શકે. તો જય મહાદેવ. હાલો મિત્રો, તો આ તમને મેં થોડુંક ઝૂમ કરીને દેખાડવી છે મંદિરે. જોઈ શકો છો, માણસો અંદર દર્શન કરવા જતા હોય એવું લાગે છે. તો હાલો આપણે ફટાફટ હેઠ ઉતરી જઈએ. હાલો તો જલ્દી હવે આપણે ઉતરી જવી હેઠે. જોઈ શકો છો તમે. મિત્રો, તો સામે દેખાય ઘેલા સોમનાથ મહાદેવનો દરવાજો છે, જોઈ શકો છો તમે. સામું રહ્યું એ મંદિર છે મહાદેવનું, જોઈ શકો છો મિત્રો. આ બધા માણસો દર્શન કરવામાં લાઈનમાં લાગે છે, આરતી થઈ જાય લાગે છે. તો થોડીક ગળદી મોડી પડે એટલે આપણે પણ દર્શન કરી આવી. તો જોઈ શકો છો, આ રીતનો અહીંયાનો નજારો છે. જોઈ શકો છો મિત્રો, આ રીતનો નજારો છે. આ રીતનું અહીંયા મંદિર છે અને આ રીતનો અહીંયા બગીચો છે. આ સાઈડમાં નાળિયેરી હોય, ખજૂરી હોય, એવો કંઈક છે એવી રીતનું ખજૂરી આમ તો લાગે છે. જોઈ શકો છો, માણસો તો છે અત્યારે. અને આ સામું રહ્યું મંદિર છે. જય ભોળાનાથ, હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. જય ભોલેનાથ, હર હર મહાદેવ મહાદેવ. હાલો તો હવે જાવીએ આપણે દર્શન કરવા મહાદેવના. જય ભોળિયાનાથ, હર હર મહાદેવ મહાદેવ.
જોઈ શકો છો, સામું રહ્યું શિવલિંગ છે, અંદર પૂજા કરે છે અને અહીંયા સાધુ છે અહીંયાના. જોઈ શકો છો સામું શિવલિંગ. જય ભોળિયાનાથ, જય શંકર ભગવાન, જય મહાદેવ મહાદેવ. તો હવે દર્શન કરી અને અમે બહાર નીકળી ગયા છે. જોઈ શકો છો, આ રીતનો ઓલી બાજુનો નજારો છે. તો આ વિડીયોને આપણે પૂરો કરવી છે અહીંયા. જય ભોળાનાથ અને જય માતાજી બધાને.